નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અબડાસાના રાયધણજર ગામે સરપંચ સહિત ગ્રામજનોનું ઉગ્ર વિરુદ્ધ છતાં લીઝ કરાઈ મંજૂર. રાયધણજર ગામે તળાવની 150 મીટર અંતરે લીઝ મંજૂર કરાતા વિરોધ. પૈસા ફેંકો ઓર તમાશા દેખો જેવો જીપીસીબી અધિકારીઓનું છે તાલ, રાયધણજર ગ્રામજનોનું ખુલ્લો આક્ષેપ. અબડાસા તાલુકાના રાયધણજર ગામે આવેલ તળાવ નજીક સર્વે નંબર 195 માંગ લીઝ મંજૂર કરી દેવાતા ઉગ્ર વિરોધનો સૂર ઉઠ્યો છે. સર્વે નંબર 195ની નજીક સર્વે નંબર 192 માંગ તળાવ આવેલું છે. 2022 માંગ લીઝની મંજૂરી પહેલા યોજાયેલ લોક સુનાવણીમાં સરપંચ સહિત ગ્રામજનોએ લીઝ નજીક તળાવ અને રહેણાંકો આવેલા છે તે બાબતનું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું ધ્યાન દોરવા છતાં પણ મંજૂરી આપી દેવાઈ હતી. રાયધણજર ગામે જંગલ ખાતા હસ્તક જમીનમાં બેફામ લીઝો અને ભેડિયા ધમધમી રહ્યા છે. જવાબદાર વિભાગો દ્વારા નીતિ નિયમોને નેવે મૂકીને લીઝ ધારકોને ગ્રીન સિગ્નલ આપી દેવામાં આવે છે. પર્યાવરણ જાળવણી માટે લીઝ ધારકોને નીતિ નિયમોનું પાલન કરવું પડતું હોય છે, તેમ છતાં કોઈ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. તે પર્યાવરણ માટે ખૂબ જ ગંભીર બાબત છે. રાયધણજર ગામના જવાબદાર નાગરિક સરપંચે પણ જવાબદાર વિભાગોનું ધ્યાન દોર્યા છતાં કોઈ પગલાં લેવાતા નથી. અનેકો રજૂઆત છતાં તંત્ર આંખ આડાકાન કરી રહ્યું છે. ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ દ્વારા માત્ર લોક સુનાવણી સમયે જ મોટા નિયમો બતાડવામાં આવે છે. લોક સુનાવણી પૂર્ણ થયા બાદ લીઝ ધારકો સાથે ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પૈસાની લેતી દેતી કરીને નીતિ નિયમોને નેવે મૂકી મિલી ભગત કરી ગેરકાયદેસર જગ્યા પર લીઝ મંજૂર કરી દેવામાં આવે છે. પૈસા ફેંકો ઓર તમાશા દેખો જેવો તાલ ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ અધિકારીઓ કરી રહ્યા છે તેવો સરપંચ સહિત ગ્રામજનોએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો.